આપણે કેચુભાઈની આ વાડી છે, ત્યાં એક નવો જુગાડ છે આપણે જીરુમાં કરવામાં આવેલો. અને આ જુગાડ એવો છે આમાં કે મોટર કા એક જાતની છે અને સામે જે ફુવારાવાળા ભાઈ છે એ આપણે કેચુભાઈ છે. અને કેચુભાઈ જુઓ, આપણે મોટર એક જુગાડ કર્યો છે નવો, અને આ એમનું જીરું છે. આ જીરુમાં અત્યારે બહુ પાણીની જરૂર છે, પણ પાણી અપાય એમ છે નહીં. તો આપણે આ કેચુભાઈ એમણે નવો જુગાડ લાયા છે કે પાણીની જરૂરિયાત હોવાથી તે એક આ જુગાડ કર્યો છે એવો કે પાણી લાવવું કેમ અહીંયા કણે, તો એ પાણીની વ્યવસ્થા માટે આ એક એવું મશીન બનાવ્યું છે નજીવા ખર્ચમાં, એનો બહુ ખર્ચ પણ થતો નથી. તો એમને જીરામાં પાણી જરૂરિયાત હોવાથી તમે જોઈ રહ્યા છો કે આપણે દવાના ફુવારા છે જે ભંગારમાં આપવાના લાયક પપ હતા, એમાંથી બધો સામાન કાઢ્યો. એ સામાન દ્વારા બધી વસ્તુ, મોટર છે, પાઇપ છે, આ જોઈન્ટ કરીને મશીન બનાવ્યું છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે જીરુમાં પાણી કેવી રીતે પાય છે આપણે કેશુ દાદા. તો જો તમે જોઈ રહ્યા છો જીરુને પાણ આપી રહ્યા છે. તો તમે પણ આવી રીતે કરી શકો છો અને યોગ્ય.